પોરબંદરના ઘેડ વિસ્તાર મુદ્દે ગૃહમાં ચર્ચા થઈ. ભાજપ ધારાસભ્ય અર્જૂન મોઢવાડિયાનું નિવેદન. ઘેડની રચના રકાબી જેવી છે તેવું અર્જૂન મોઢવાડિયાએ કહ્યું છે. પાણી ભરાય પછી નીકળવાની વ્યવસ્થા નથી. અગાઉ પ્રતિનિધિમંડળ સાથે મુલાકાત લીધી હતી. સર્વગ્રાહી અભ્યાસ માટે કંપનીને કામ સોંપાયું હતું. ઘેડનો પ્રશ્ન ઉકેલવા માટે નાણાંની કોઈ મર્યાદા નથી. SDRF પ્રમાણે કેટલી સહાય કરી શકાય તેવું અર્જૂન મોઢવાડિયા મોઢવાડિયાએ નિવેદન આપ્યું. SDRF ઉપરાંત સરકાર કેટલી સહાય કરશે તે પણ પૂછવામાં આવ્યું.
આ ઘેડ વિસ્તારની અંદર જે કાયમી ધોરણે પાણી ભરાય છે અને ઝડપથી પાણીનો નિકાલ થતો નથી, એને કારણે દર ચોમાસામાં જે નુકસાનો થાય છે એને નિવારવા માટે ગયા વખતે જ્યારે હું વિપક્ષનો સભ્ય હતો એ વખતે પણ અમે રજૂઆત કરી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સૂચનાથી રાજ્ય સરકારે એક શેકોન પ્રાઇવેટ લિમિટેડ નામની એક રાષ્ટ્રીય કક્ષાની એન્જિનિયરિંગ કંપની છે, એમણે આખી ટોપોગ્રાફીનો અભ્યાસ કરીને એના ઉકેલો સૂચવવા માટેનો જે અહેવાલ તૈયાર કરવાનો છે એ અંતિમ તબક્કામાં છે અને એકાદ બે મહિનામાં અહેવાલ સુપ્રત થઈ જાય તો એને આધારે જે કંઈ નદી ઊંડી પહોળી કરવાની છે, કેનાલો વધારે બનાવવાની છે અને નદીઓના મુખ પહોળા કરવાના છે અને એ સિવાય જે પાણીનો સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા છે એ સહિતની યોજનાઓ અમલમાં આવશે તો ઘેડ વિસ્તારની જે આ પરિસ્થિતિ છે એમાંથી કાયમ ઉકેલ આવશે.